પરસોત્તમ રૂપાલા વિરોધ ચીમકી ચોટીલામાં પણ જોવા મળી. હાલ ચાલી રહેલા સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ચોટીલામાં પણ જોવા મળ્યો હતો. ચોટીલામાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા સમક્ષ વિરોધ વ્યક્ત કર્યો. સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની વાડીએ એકત્ર થઈ બાઇક રેલી મામલતદાર સુધી યોજી હતી. આ રેલીમાં ગૌરક્ષક પ્રત્યક્ષ અને ગૌરક્ષક ટીમ પણ ઉપસ્થિત રહી હતી. મામલતદાર કચેરી પહોંચી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે આ કોઈ સમાજ કે પક્ષ સમક્ષ વિરોધ નથી, આ એક વ્યક્તિ સમક્ષ વિરોધ છે અને પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ ન મળે તેવી રજૂઆત કરવામાં આવી. પરસોત્તમ રૂપાલા વાણી વિલાસ સમક્ષ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ મુનાફ કલાડિયા, ચોટીલા.
સમાજની અસ્મિતાનો પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના દરેક પક્ષના અને દરેક ભાઈઓ દરેક ક્ષેત્રના અત્યારે જોડાઈ ગયા છે અને જે રીતે રોષ ફાટી નીકળ્યો છે રૂપાલાજી સામે, એ રીતે ચોટીલા ક્ષત્રિય સમાજમાં પણ એના પડઘા પડ્યા છે અને એમની ઉમેદવારી રદ થાય એવી એકમાત્ર માંગ સાથે ચોટીલા સમસ્ત ક્ષત્રિય સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રી અને ચૂંટણી અધિકારીશ્રીને.
આપના આવનારા કાર્યક્રમો શું રહેશે?
હવે જોઈએ, ક્ષત્રિય સમાજનું ગુજરાત રાજ્ય લેવલે જે રીતે સંકલન સમિતિનું આયોજન હશે, એ લોકોના જેવા દિશા નિર્દેશ હશે એ પ્રમાણે અમે આગળ વધીશું.